અને ગમે તેવા વાવાઝોડા વચ્ચે એ લોકો અઢી હજાર વર્ષ ટકી રહ્યા, આપણે તો લાખો વર્ષ સુધી ટકી શકીએ. એટલે સંપથી બહુ જ મોટું કાર્ય થાય છે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ અમારા ગુરુહરિ કહે છે કે સંપ છે એમાં ભગવાનનું દૈવત છે. બે હજાર ને અઢારની સાલમાં જે ઓસ્કાર અવોર્ડ એક ફિલ્મને મળ્યો, એનો લેખ મેં ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં વાંચેલો. સાત જ મિનિટની ફિલ્મ છે, મૂંગી ફિલ્મ છે, મ્યુઝિક નથી, બેકડ્રોપ્સ નથી, કોઈ પાત્ર પણ નથી, એને ઓસ્કાર એવોર્ડ મળ્યો. હું એનું વર્ણન તમને એક મિનિટમાં કહું, બહુ આનંદદાયી ફિલ્મ છે. એ વર્ણન જે મેં લેખમાં વાંચેલું એમાં એક ડિસ્ક છે, જમીનથી લગભગ પાંચેક ફૂટ ઊંચી, બહુ જ હળવી અને સેન્ટ્રલ એક પોલ ઉપર આધારિત છે. એના ખૂણા ઉપર છ સાત ઢીંગલીઓ ઊભી છે. આ એનિમેટેડ ફિલ્મ છે. અચાનક ઉપરથી એક પેટી પડે છે ડિસ્કની વચ્ચોવચ્ચ, એટલે બધા હલી જાય છે. પેટી જોઈને એટલે દરેકને દોડવાનું મન થયું કે હું આ માલ લઈ લઉં. વેપારી હોય ને માલ વેચી નાખે ટાઈમે, એટલે માલ લેવા માટે દોડ્યા. દોડવાની શરૂઆત કરીને એટલે પેલી ડિસ્ક ઇમ્બેલેન્સ થવા માંડી. એટલે કોક એકદમ એજ ઉપર જઈને પડવાની તૈયારીમાં હતું અને કોક થોડા આગળ વધે ત્યાં પાછા લપસી જાય. એટલે જેના લીડર હતા ને, પ્રમુખ સેવક શ્રી, એમના લીડરે હાથ ઊંચો કર્યો કે બધા સ્તંભી જાઓ અને પોતપોતાના ખૂણામાં પાછા જતા રહો. પહેલું એ કામ કરો, ફર્સ્ટ સ્ટેબિલાઇઝ your self. પહેલા તમે અને તમારા સિસ્ટમને તમે સ્થિર કરી નાખો. પછી બીજી વાર હું હાથ ઊંચો કરું એટલે બધા પોતપોતાના સ્થાનેથી રિધમમાં એક એક ડગલું આગળ વધવાનું, એટલે પેલી ડિસ્ક ઇમ્બેલેન્સ ના થાય ને કોઈ પડી ન જાય. એવી રીતે બધા જ છ સાત જણા એ બોક્સ, એ ખજાના તરફ, સેન્ટર તરફ સાથે પહોંચ્યા. બધાએ સાથે ખજાનો ઉગાડ્યો. આ વાક્ય યાદ રાખજો, આખું પ્રવચન યાદ ના રહે ને તો આ વાક્ય યાદ રાખજો. બધાએ ખજાનો સાથે ઉગાડ્યો. એની માટે આ વીસ વીસની તમારી સમિટ છે. બધાએ ખજાનો સાથે ઉગાડવો. This is the message. હું એકલો લાભ લઈ લઉં એ નહીં. અને ખજાનો સાથે ઉગાડ્યો, બધાએ ખજાનામાંથી સાથે પહોંચેલા એટલે સરખા ભાગે ખજાનો વેચ્યો. પછી પણ લીડરે કીધું પાછા પાછા પોતાના સ્થાને આપણે રિધમમાં જશું એટલે ડિસ્ક ઇમ્બેલેન્સ ના થાય. ડિસ્ક એ તમારો પાટીદાર સમાજ છે. જે છ ઢીંગલીઓ ઊભી છે તમે બધા છો. ખજાનો, વેપાર ધંધાની ખૂબ તકો વચ્ચે પડેલી છે, પણ સાથે રહીને સમતુલન રાખીને ખજાના તરફ જજો તો દરેકનો વિકાસ થશે, દરેકને ખજાનો પ્રાપ્ત થશે.
આ આની માટેની શીખ છે. તમે બધાએ સૂર્યમુખીના ફૂલ જોયા હશે, બધાએ જોયા છે. સૂર્યમુખી જે તરફ સૂર્ય હોય એ તરફ એનું મુખ રાખે, પણ જે દિવસે સૂર્ય છે એ વાદળાઓમાં ઢંકાયેલો હોય, ઘણી વખત ઘાટા વરસાદી વાતાવરણમાં જે વાદળાઓ સર્જાયા હોય એમાં ઢંકાયેલો હોય, તે વખતે તમે સૂર્યમુખીને જોયા છે? કે વખતે સૂર્યમુખી કઈ દિશામાં હોય? કારણ કે એને સૂર્ય ક્યાં છે ખબર જ ના પડે ને. વાદળોની અંદર હોય એટલે પ્રકાશ ચારે બાજુથી બહાર આવતો હોય, એક જ જગ્યાએ સૂર્ય ક્યાં છે ખ્યાલ ના આવે. હવે તે વખતે તમે સૂર્યમુખીને ખાસ જોજો, બહુ જ મોટી પ્રેરણા મળશે. એક સમાજના અદના વ્યક્તિએ થઈને કેવી રીતે રહેવું ને આ સૂર્યમુખીમાંથી તમને શીખ મળશે. જ્યારે સૂર્યમાંથી એને શક્તિ ન મળતી હોય, સૂર્ય તરફી જ્યારે સૂર્યમુખી ન બની શકે, સૂર્ય જ્યારે વાદળોમાં ઢંકાયેલો હોય ત્યારે દરેક સૂર્યમુખી ફૂલ એકબીજા તરફ મુખારવિંદ રાખે. વિજ્ઞાન અને બાયોલોજિસ્ટે શોધ્યું ક્યારે એકબીજાની એનર્જી એકબીજાને સપ્લાય કરે છે, કારણ કે સૂર્યમુખી તો સૂર્યની એનર્જીના આધારે જ જીવે છે. એટલે આ ફૂલ નાનું છે, એને ગઈકાલે સૂર્ય ઉદય થયેલો ત્યારથી આથમ્યા ત્યાં સુધી એને ઓછી એનર્જી મળી છે, તો આજે એને એનર્જીની જરૂર છે, શક્તિની. તો મોટું સૂર્યમુખી નાના સૂર્યમુખીને જ્યારે સૂર્ય ન હોય ત્યારે શક્તિ આપે છે. આ વાક્ય પણ યાદ આપજો કે મોટો ઉદ્યોગપતિ હોય એ જે નાનો ઉદ્યોગપતિ હોય એને જ્યારે તક ઓછી હોય, સૂર્ય માથે ના હોય, ત્યારે પોતાની શક્તિ એ નાના કમળને આપવી, તો સમાજનો સર્વાંગી વિકાસ થાય છે. હું હસતા હસતા જ્યારે કોર્પોરેટ્સમાં વાત કરું છું, પ્રોફેશનલ્સને જ્યારે વાત કરું છું, ત્યારે I tell them one thing, that the amount of money that you have in your bank account when you die is the extra work that you did. You shouldn't have done. You should have used that money for some special purpose. એટલે કે તમે જ્યારે મૃત્યુ પામો ત્યારે તમારા બેંક એકાઉન્ટમાં જેટલા પૈસા હોય એટલું કામ તમે એક્સ્ટ્રા કર્યું એ નહોતું કરવાનું, એના બદલે સમાજ સેવા કરવાની હતી, અને કાં તો મરો પહેલા એ પૈસા સમાજ માટે સારા કાર્ય માટે વાપરી નાખવાના હતા. એટલે તમારા પાટીદાર બિઝનેસ ઓર્ગેનાઇઝેશનમાં તમે ઘણા બધા હેતુઓ વર્ણવ્યા ગગજીભાઈ, ઘણા બધા પ્રોજેક્ટ વર્ણવ્યા. હું તમને એક નવો પ્રોજેક્ટ આજે આપું છું કે જે હોદ્દેદાર સભ્યો છે, જે જવાબદાર ટ્રસ્ટી ઇત્યાદિ જે છે, એ લોકોએ આ પણ પ્રતિજ્ઞા લેવાની છે કે મારા કમાયેલા પૈસા હું મરું એ પહેલા સત્પ્રવૃત્તિ માટે બધા જ વાપરી કાઢીશ.
તમે આશ્ચર્યચકિત ન થશો, અમેરિકામાં એક બિલિયનર્સ ક્લબ છે કે જે એક અબજ ડોલરનો માલિક હોય એ આ મેમ્બર બની શકે મિનિમમ. પણ ત્રીસ પાનાનું એનું મેમ્બરશીપ ફોર્મ છે. ગોવિંદ કાકા, એકવાર ફોર્મ મંગાવજો, તમે જોજો. ગગજીભાઈ, એ ફોર્મ જોવા જેવું છે અને પ્રમુખ તરીકે, અધ્યક્ષ તરીકે તમારે વડીલોને દેખાડવા જેવું છે. મેમ્બરશીપ ફોર્મ માટે એક પ્રતિજ્ઞા લેવડાવવામાં આવે છે કે તમે તમારી મિલકતની નેવું ટકા મિલકત તમારે મેમ્બરશીપ ફોર્મ ભરો ને એ દિવસે જ એ સમાજ માટે કોઈ સારી પ્રવૃત્તિઓ માટે તમારે પ્લેજ, તમે ત્રણ શબ્દ વાપર્યા ને, તર્પણ, અર્પણ, સમર્પણ, એ બધું કરી દેવાનું. તમે મેમ્બર બનો ને એ દિવસે જ, એ સભ્યપદનું ફોર્મ ભરો એ દિવસે જ તમારે તમારી નેવું ટકા બેંક બેલેન્સ અને તમારી એસેટ્સ અને પ્રોપર્ટી તમારે પ્લેજ કરી દેવાની, એટલે સમર્પણ કરી દેવાની. અને સમર્પણ કેવી રીતે? કે તમારે તમારી તમામ મિલકતને તમારા તમામ બેંક એકાઉન્ટ એના દર મહિના મહિનાના દસ વર્ષના એડવાન્સ ચેક ભરી સહી કરી મેમ્બરશીપ ફોર્મમાં જોડવાના, પછી તમે મેમ્બર બની શકો. મજા આવે એવી વાત છે ને? આમાં કેમ ઓછી તાલીઓ પડી ભાઈ? આ હું કંઈ મારા વક્તવ્યની દ્રષ્ટિએ તાલીની વાત નથી કરતો, એક વિચારની દ્રષ્ટિએ વાત કરું છું. તમારી નેવું ટકા બેંક એકાઉન્ટને એસેટ્સ તમે એક એક મહિનાના એડવાન્સ ચેક સાથે દસ વર્ષના એડવાન્સ ચેક તમે આપી દો, એ ફોર્મ સાથે તમે એટેચ કરો, ત્યારે તમને સભ્યપદ આ ક્લબનું મળે. એટલે તમને તો આશ્ચર્ય થશે ને કે તો તો પછી આ ક્લબના કોઈ સભ્ય જ ના બને. આજે લગભગ સાતસોથી પણ વધારે વ્યક્તિઓ આ ક્લબના સભ્ય છે. એટલે આ વિચારમાં થોડું ગગજીભાઈ પુશ કરવાનો પ્રયત્ન કરી દો પાટીદાર સમાજમાં. હા, એટલે આ વિચાર પણ પુશ કરવાનો કે આપણે જે વિશેષ ભગવાને તમને કૃપા કરીને આપ્યું છે, નોકરી ધંધા વેપારમાં ખૂબ સારી કમાણી કરી છે, એ વિશેષ જે લોકો છે એ લોકો એક પ્લેજ લેવાની છે કે before I die, Warren Buffett, Bill Gates, Jackie Chan અને આપણા ભારતના પણ આધુનિક ભામાશાહ અઝીમ પ્રેમજી, બધાય વાતો સાંભળીને હમણાં છેલ્લા મહિનામાં જ સાઠ, સિત્તેર, એસી, સો અબજ ડોલરનું દાન, અનુદાન પ્લેજ કરી શકતા હોય તો આપણે પણ વિશેષ કરી શકીએ. એટલે સંપની ભાવનાથી બહુ જ મોટું કાર્ય થઈ શકે છે. સિમ્ફની એટલે એ પણ એક મોટી વાત છે. અને છેલ્લી અને સાતમી એક સદવિચાર અને એક સારો ટેવ જે સ્ટીવન કોફી સ્ટીવન કવી લખે છે, સુટેવ, શાર્પન ધ સો. એટલે કહે છે કે તમારે લાકડું કાપવાનું હોય ને તમને કરવત આપવામાં આવે અને કરવત જો થોડીક બુઠી હોય તો તમને મહેનત વધારે પડે. એટલે કરવત જો થોડીક બુઠી હોય તો તમારે લાકડું કાપવાની શરૂઆત કરો એ પહેલા કરવત છે થોડીક ધારદાર કરવી પડે. એટલે શાર્પનિંગ ધ સો. તો ફિઝિકલ, મેન્ટલ અને ઇમોશનલ કરવત જે આપણી પાસે છે, શારીરિક એટલે કસરત, વ્યાયામ વ્યવસ્થિત કરી અને આપણું શરીર મજબૂત બનાવવું. એમાં વ્યસન મુક્તિની વાત આવે છે, કારણ કે વ્યસનથી તમારું શરીર મજબૂત નહીં બને, તકલાદી બનશે. અમે એવા પણ જોયા છે કે પચાસ વર્ષ સુધી રોજ પચાસ ગુટકા માવા ખાતા હોય એને કેન્સર નથી થતું, જીવી જાય છે, એવા કોઈક નસીબદાર નીકળે છે. અને એવા પણ જોયા છે કે બે ચાર ગુટકા ખાતા હોય ને બે ચાર વર્ષમાં એને કેન્સર લાગી જાય છે. હવે આ રેન્જમાં તમારી બ્લડ રિએક્શન સિસ્ટમ ક્યાં છે એ તમને ખબર નથી, you don't know. Govind કાકાએ જે વાત કરી કે જે પાટીદારનો યુવાનો એ કોઈ દિવસ ગુટકા ખાતો જ ના હોવો જોઈએ ને, સૌજીભાઈ બરોબર છે ને? તમે ફિલ્ડ માર્શલ માને સાંભળ્યું હશે, પહેલા ફિલ્ડ માર્શલ માનેકશા, જે ઓગણીસો એકોતેરનું યુદ્ધ આપણને જીતાવડાવ્યું અને પાકિસ્તાન ચોરાણું હજાર સૈનિક સાથે ભારતના શરણે આવેલું. એ ફિલ્ડ માર્શલ માનેકશા અઠ્ઠાણું વર્ષની ઉંમર સુધી જીવ્યા. હમણાં પાંચ સાત વર્ષ પહેલા જ પોતે દેહ છોડ્યો. એ ફિલ્ડ માર્શલ માનેકશા એક સરસ વાત કરતા, મને સૌભાગ્ય હતું કે એકવાર એમને પ્રત્યક્ષ મેં સાંભળેલા. ફિલ્ડ માર્શલ માનેકશા એક સરસ વાત કરતા, એ કહેતા કે કોઈ એમ કે હું મૃત્યુથી નથી ડરતો તો કાં તો એ જૂઠું બોલે છે અને કાં તો એ ગુરખો છે. ગુરખા રેજિમેન્ટ છે ને ઇન્ડિયન આર્મીમાં, કોઈ એમ કે કે હું મૃત્યુથી નથી ડરતો તો કાં તો એ વ્યક્તિ જૂઠું બોલે છે અને કાં તો એ વ્યક્તિ જન્મજાત ગુરખો છે. ગુરખા એક જ્ઞાતિ છે જેની બેટેલિયન ભારતમાં સૌથી શુરવીર ગણાય છે. ગુરખા બેટેલિયન રેજિમેન્ટ એક જ્ઞાતિ છે. એમ કોઈ એમ કે કે હું કોઈ દિવસ મોઢામાં માવા નથી નાખતો તો તમને પહેલી એની ઉપર આશંકા અને વિશ્વાસ જવો જોઈએ કે આ વ્યક્તિ પાટીદાર હોવો જોઈએ.
સૌજીભાઈ, વાત બરોબર છે ને? જેમ કોઈ એમ કહે કે મૃત્યુથી નથી ડરતો તો એ ગુરખો જ હોય, બાકી એના જેવું શૌર્ય કોઈનામાં ના હોય. એમ કોઈ એમ કહે કે હું ગુટકા નથી ખાતો, હું વ્યસન નથી કરતો, તો એ પાટીદાર જ હોય. એવી પહેલી આશા આપણને જન્મવી જ જોઈએ. એ આપણી ક્રેડિટ છે. હવે જે વ્યસન કરે છે ને, કારણ કે લાલજીભાઈ આજ્ઞા કરીને ગયા છે તમે થોડું એના વિશે બોલજો, એટલે હું બે મિનિટ એના વિશે હવે બોલું. જે વ્યસન કરે છે ને એની પર મારે જાહેરમાં એક આક્ષેપ મૂકવો છે. તૈયાર છો તો મૂકું? તમે મોઢામાં માવો એટલે કે તમાકુ મૂકો છો અથવા સિગરેટ પીવો છો અથવા દારૂ પીવો છો, એટલે મારો આક્ષેપ તમારી ઉપર એમ છે કે તમને તમારા પત્ની પ્રત્યે, તમારા બાળકો પ્રત્યે અને તમારા મા બાપ પ્રત્યે કોઈ પ્રેમ નથી. આ વાત સાચી કે ખોટી? કારણ કે તમે જે દિવસે મોઢામાં તમાકુ મૂકો છો એ દિવસે કેન્સરની શક્યતા વધારો છો. સબકોન્શિયસ માઇન્ડમાં તમને એમ છે કે ભલે મારી પત્ની વિધવા થઈ જાય, મારે એની કોઈ પડી નથી, ભલે મારા સંતાનો બાપ વગરના થઈ જાય, મારે એની કોઈ પડી નથી, ભલે મારા વૃદ્ધ મા બાપ મારી સેવા વગર ટળવળે, મારે મારા મા બાપની કોઈ પડી નથી, મને આ રૂપિયાનો માવો વધારે વાલો છે. એવું નક્કી થયું ને? હા કે ના? તો તમે મોઢામાં તમાકુ મૂકો છો એટલે તમને તમારા પરિવારની કોઈ જ પડી નથી, તમારા પરિવાર પ્રત્યે કોઈ પ્રેમ નથી. તો શું કરવા તમે લગ્ન કર્યા, પરિવાર કર્યો? આક્ષેપ અને આ પ્રશ્ન સાચા કે ખોટા? બોલો. તો સાચા બોલતા હોય, આ વિચાર જો સાચો હોય ને તમને ગમ્યો હોય, તો તમને જે તમાકુ ખાય છે તમારી માટે આ તમાકુ વધારે વાલું છે તમને કે તમારો પરિવાર વધારે વાલો છે? બોલો, પરિવાર કે તમાકુ? જો પરિવાર તમને વધારે વાલો હોય તો જેટલા અહીંયા બેઠા છે, જે પણ વ્યસન કરતા હો, તો તમે ખરેખર તમારો પરિવાર તમને વધારે વાલો હોય તો તમે હાથ ઊંચો કરીને આજથી પ્રતિજ્ઞા લો કે આજથી હું અહીંયાથી વ્યસન મૂકું છું. રેઝ your hands જો તમારે જીગર હોય તો. ઘણા બધા હાથ ઊંચા કરે, તમારા સ્થાને ઊભા થાવ જે આ વ્યસન છોડે છે. હિંમત રાખો, જીગર રાખો. તમાકુ મોઢા મૂકવામાં શરમ નથી આવતી તો છોડવામાં શું કામ શરમ આવે? પાંચસો થી વધારે યુવાનો ઊભા છે. સૌજીભાઈ ઉપર આવો. તમે આ દ્રશ્ય જોઈને તમારા કેમ્પસમાં ખુશ થશો. ગગજીભાઈ અને ગોવિંદભાઈ ઉપર આવો, ઊભા રહેજો જેને વ્યસન છોડ્યું છે ને. તમને લાખ લાખ અભિનંદન છે અને પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજના તમને લાખ લાખ આશીર્વાદ પડશે. વડીલોને આપણે આ દ્રશ્ય દેખાડીએ છીએ કે આટલા યુવાનો તમારા સમાજમાં આજથી વ્યસન છોડે છે.
બે મિનિટમાં હું મારું વ્યાખ્યાન પૂરું કરું છું. હા, કારણ કે તમે વ્યસન કરશો ને તમારું જીગર ડેવલપ નહીં થાય, તમારું દૈવત અંદરથી બહાર નહીં નીકળે, કારણ કે કોઈ એક જગ્યાએ તમારી ગુલામી છે. વ્યસન એ તમારી ગુલામી છે ને, એટલે કોઈ પણ વ્યક્તિ કોઈ એક જગ્યાએ પણ બિનશરતી ગુલામી કરતો હોય એ વ્યક્તિને બીજા કોઈ પણ ક્ષેત્રમાં જીગર ઉદય થાય જ નહીં. તમારે જો જીગર ઉદય કરવું હોય તો કોઈ જગ્યાએ ગુલામી નહીં કરવાની. હા, સિદ્ધાંતની ગુલામી છે, પરંપરાની ગુલામી છે, પ્રણાલિકાની ગુલામી છે, વડીલો હોય સમાજના એના વિચારોની આપણે ગુલામી છે, પણ વ્યસનની ગુલામી તો ના જ કરાય ને, નહીં તો કોઈ જગ્યાએ જીગર ઊભું નહીં થાય. એટલે એ પણ તમે ખૂબ ધ્યાન રાખજો. બીજી એક અગત્યની વાત કરવાની, how you handle setbacks, failures. તમારા જીવનમાં પછડાટ આવશે. દુનિયાનો કોઈ વેપારી કે કોઈ ધંધો એવો નથી કે જેણે પછડાટ, પીછેહટ ન જોઈ હોય. તો ફેલિયર્સ તો પાર્ટ ઓફ લાઈફ છે, આવશે. How to handle it, એને કેવી રીતે આપણે સંભાળવું. પ્રમુખ સ્વામી મહારાજને અમારી બીએપીએસ સંસ્થાને લંડનમાં હેરોમાં એક ભવ્ય મંદિર બાંધવું તો અમે જમીન લીધી. આ હું વાત કરું છું ઓગણીસો નેવું બાણુંની વાત. ભારતીય સંસ્કૃતિનું એક આદર્શ પ્રદર્શન ત્યાં મૂકવું હતું, જેથી આપણી સંસ્કૃતિનો પરિચય થાય. એ જમીન અમે લીધી અને આજુબાજુ લોકોએ અમારી ઉપર કેસ કર્યો કે અહીંયા રાત્રે બાર બાર વાગ્યા સુધી આ લોકો ઢોલ નગારા વગાડશે અને અમારી શાંતિ છીનવાઈ જશે. પશ્ચિમમાં લીગલ પ્રોસેસમાં એક સિગ્નેચર કેમ્પેઇન પણ હોય. અમે અને પ્રતિસ્પર્ધી બંને જણા નેબરહુડમાં, પડોશીમાં સિગ્નેચર કેમ્પેઇનમાં ગયા કે કોણ વધારે સિગ્નેચર લઈ આવે છે. સ્વાભાવિક છે, એ લોકો સ્થાનિક હતા, અમે તો પરદેશી હતા, વધારે સિગ્નેચર એ લોકોને મળી. એટલે કોર્ટનું જજમેન્ટ આવ્યું કે બીએપીએસ સંસ્થા અહીંયા મોટું મંદિર નહીં કરી શકે. એક સ્વપ્ન હતું પ્રમુખ સ્વામી મહારાજનું. પ્રમુખ સ્વામી મહારાજ વડોદરામાં હતા, લંડનથી અમારા ટ્રસ્ટી એમણે ફોન કર્યો કે સ્વામી આપણે કેસ હારી ગયા અને હવે આપણે ત્યાં પ્રોજેક્ટ નહીં થઈ શકે. જો એક સેટબેક આવ્યું ને, એક ઝાટકો આવ્યો ને, પ્રમુખ સ્વામી મહારાજ એકદમ સ્થિર રહ્યા. અમારા વડીલ સંત પૂજ્ય વિવેક સાગર સ્વામીએ દ્રશ્ય નજરે જોયેલું. પહેલું વાક્ય પ્રમુખ સ્વામી મહારાજ બોલ્યા, જેવી ભગવાનની ઈચ્છા. આ વિચાર તમને ખૂબ સ્થિર કરી શકશે. નોકરી, ધંધા, વેપારમાં કદાચ ક્યાંક ખોટ આવે તો પહેલો વિચાર આ કરવો કે જેવી ભગવાનની ઈચ્છા. બીજો વિચાર પ્રમુખ સ્વામી મહારાજે પ્રદર્શિત કર્યો કે આપણે તો આપણો પુરુષાર્થ આપણી બુદ્ધિ શક્તિ આવડત પ્રમાણે તમામ કરેલા, હવે જે પરિણામ આવે એ આપણે સહર્ષ સ્વીકારી લેવાનું. Acceptance is a big value.
આપણો પુરુષાર્થ આપણે વ્યવસ્થિત કરી લેવાનો, બુદ્ધિ શક્તિ આવડત મૂકીને, પછી જે પરિણામ આવે એ સ્વીકારવાની તૈયારી રાખવાની. અને ત્રીજી વાત પ્રમુખ સ્વામી મહારાજ બોલ્યા કે આપણે નક્કી કર્યું છે કે ત્યાં કરવું છે એટલે કરવું જ છે, બીજી જમીન શોધવાનું ચાલુ કરી દો. બીજી જમીન શોધી, નિસ્દેનમાં મંદિર બન્યું અને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સે લખ્યું કે લંડનનું બીએપીએસ મંદિર એ દુનિયાની આઠમી અજાયબી છે. એટલે ઘાને ઝાટકા આવે ને એ વખતે ગભરાઈ નહીં જવાનું, મૂંઝાઈ નહીં જવાનું, વધારે હિંમતથી દોડવાનું. મનુષ્ય દેહમાં ખૂબ તાકાત મૂકેલી છે ભગવાને. તમને આશ્ચર્ય થશે કે જે કર્મચારીઓને પચીસ કરોડનો પગાર હોય, પચાસ કરોડનો પગાર હોય, સો કરોડનો પગાર હોય, એવા કર્મચારીઓ છે આ પૃથ્વી ઉપર, જેના વાર્ષિક પગાર પચાસ કરોડ, પંચોતેર કરોડ, સો કરોડ, બસો કરોડના છે. એટલે કે રોજનો પચાસ લાખ રૂપિયાનો પગાર, એ માલિક નથી, એવા કર્મચારીઓ પૃથ્વી ઉપર છે. એક વ્યક્તિ મારા મિત્ર છે, એનો પગાર લગભગ વીસ કરોડ રૂપિયા છે વર્ષે. સાહજિક અમે બેઠા હતા, મેં એને પૂછ્યું કે તમારો ઇન્ટરવ્યુ નીકળે? તો કે નીકળે ને. મેં કહ્યું એમાં જે કેન્ડિડેટ આવે એને પ્રશ્ન શું પૂછે અને પ્રશ્ન પૂછનાર વ્યક્તિ કોણ હોય? કારણ કે